સચીન પોલીસ સ્ટેશન તેમજ સુરત ગ્રામ્ય કામરેજ પોલીસ સ્ટેશનના લોખંડની લારીઓ ચોરીના બે અનડિટેક ગુનાઓનો ભેદ ઉકેલી આરોપીઓને ચોરીમાં ગયેલ તમામ મુદ્દામાલ સાથે ઝડપી પાડતી સુરત શહેર સચિન પોલીસ. પોલીસ કમિશનર, સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર 2, નાયબ પોલીસ કમિશનર ઝોન 6, મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝન નાઓએ મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા, મિલકત સંબંધી અનડિટેક ગુનાઓ શોધી કાઢવા માટે સૂચના આપી હોય, ગત તારીખ 22/8/2024ની કલાક 24થી 23/8/2024ના કલાક 4ના સમયગાળા દરમિયાન રાત્રેના સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઇકલેરાથી ડિંડોલી રોડ ઉપર આવેલા ઠાકોર પેટ્રોલ પંપની પાછળ બ્લોક નંબર 69 બમાં નવી બંધાતી મારુતિ વિલા નામની સોસાયટીના બાંધકામવાળી જગ્યામાંથી ચાર અજાણ્યા ઈસમોએ એકબીજાની મદદગારીથી મકાન કન્સ્ટ્રક્શન સારું મંગાવેલ લોખંડની સળિયાની લારીઓમાંથી ટીએમટી બાર્સ 10 એમએમની 15 લોખંડની ભારી કિંમત રૂપિયા 56,160 તથા ટીએમટી બાર્સ 12 એમએમની 15 લોખંડની બારીઓ કિંમત રૂપિયા 57,720ની મત્તાની મળી કુલ 1,13,880 મત્તાની લોખંડની ભારીઓ ચોરી કરી ટ્રકમાં ભરી નાસી જતા અત્રેના પોલીસ સ્ટેશન ચોરીનો એ પાર્ટ ગુના રજિસ્ટર 2024 બીએનએસ સન 2023ની કલમ 303(2) 54 મુજબનો ગુનો દાખલ થયો હોય, જે ગુનો ડિટેક્ટ કરવા માટે પોલીસ ઇન્સ્પેક્ટર પીએન વાઘેલા નાઓએ સૂચના આપી હોય, જે સૂચનાને આધારે સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એનડી ડામોરના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ સહદેવસિંહ ગજેન્દ્રસિંહ તથા assistant head constable Jashwantbhai Vaghabhai, assistant police constable Narendrasinh Vajesinh નાઓને સંયુક્ત બાતમી મળી કે એક ઇસમ ચોરીના લોખંડના સળિયાની ભારીઓ પોતાની ટાટા કંપનીનો ટ્રક, જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 19 U 4984નો છે, જેમાં ભરીને થોડીવારમાં એરથાણ ગામથી બોળંદ ગામ તરફના રોડ પરથી પસાર થનાર છે. બાતમીને આધારે શકમંદ નામે રમેશ ઉર્ફે રામુ લવ મહાજન મિશ્રા, ઉંમર 35, ધંધો ડ્રાઈવર, રહેવાસી સુરાલી ગામ, પાર્કેટ યાર્ડની પાછળ, મઢીગામ પાસે, તાલુકો બારડોલી, જિલ્લો સુરત, મૂળ રહેવાસી ગામ જબલપુર, થાના લાલ ગોપાલગંજ, જિલ્લો પ્રતાપગઢ, ઉત્તર પ્રદેશનાને પકડી પાડી તેઓ પાસેથી 16 એમએમની લોખંડના સળિયાની ભારી નંગ 10 કિંમત રૂપિયા 68,750, 20 એમએમની લોખંડના સળિયાની ભારી નંગ 10 કિંમત રૂપિયા 49,500, 10 એમએમની લોખંડના સળિયાની ભારી નંગ 15 કિંમત રૂપિયા 61,800 મળી કુલ રૂપિયા લોખંડની ભારી નંગ 35 કિંમત રૂપિયા 1,80,050ની મત્તાનો મુદ્દામાલ કબજે કરી સદર લોખંડના સળિયાની ભારીઓ બાબતે પકડાયેલ ઇસમને પૂછપરછ કરતા મુદ્દામાલ થોડા દિવસ પહેલા કામરેજ વલણ ગામ શિવ ફેબ્રિક્સ ઇન્ડસ્ટ્રીઝના ખુલ્લા પ્લોટમાંથી ચોરી કરી સસ્તા ભાવે વેચાણ અર્થે લઈ આવી હોવાનું જણાવી, જે બાબતે તપાસ કરતા કામરેજ પોલીસ સ્ટેશનમાં સળિયા ચોરીનો ગુનો દાખલ થયો હોય તેમજ તેને યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા તેણે જણાવ્યું કે થોડા દિવસો પહેલા એકલેરાથી ડિંડોલી રોડ ઉપર આવેલ ઠાકોર પેટ્રોલ પંપની પાછળ મારુતિ વિલા નામની સોસાયટીનું બાંધકામવાળી જગ્યાએથી રાત્રિ દરમિયાન તે તથા તેના અન્ય ચાર મિત્રો નામે તુષારભાઈ બુધિયાભાઈ રાઠોડ, રહેવાસી જનખરડા ફળિયું, ભૂસાવણ ગામ, તાલુકો બારડોલી, જિલ્લો સુરત; સુનિલ નટુભાઈ રાઠોડ, રહેવાસી જનખરડા ફળિયું, ભૂસાવણ ગામ, બારડોલી, સુરત; રોહન ઉર્ફે કચ્ચો રાઠોડ, રહેવાસી જનખરડા ફળિયું, ભૂસાવળ ગામ, તાલુકો બારડોલી તથા મયુર રાઠોડ, રહેવાસી નિનાંત ગામ નાઓ સાથે લોખંડના સળિયાની ભારીઓ ચોરી કરી ટ્રકમાં ભરી આવેલ અને જયેશ ભૂપેન્દ્રભાઈ ડાંગર, રહેવાસી વિસગાળા ફળિયું, નિર્માણ રોડ ટાવર પાસે, વાંસદા, તાલુકો વાંસદા, જિલ્લો નવસારીનાને સસ્તા ભાવમાં વેચાણ કર્યું હોવાનું જણાવતા પકડાયેલ આરોપીને સાથે રાખી વાંસદા ખાતે તપાસ કરી ચોરીના લોખંડના સળિયાની ભારીઓ સસ્તા ભાવે ખરીદ કરનાર જયેશ ભૂપેન્દ્રભાઈ ડાંગર નાઓને પકડી પાડી અત્રેના પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ઉપરોક્ત ગુનાના ચોરીમાં ગયેલ 15 લોખંડની ભારી કિંમત રૂપિયા 56,160 તથા ટીએમટી બાર્સ 12 mm 15 લોખંડની ભારીઓ કિંમત 57,720ની મત્તાની કુલ રૂપિયા 1,13,880 મત્તાનો તમામ મુદ્દામાલ રિકવર કરી ચોરીના મુદ્દામાલની હેરાફેરી ઉપયોગમાં લીધેલ મારુતિ સુઝુકી કંપનીની ઇકો ફોર વ્હીલર કાર, જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 21 BC 9744ની સાથે અત્રેના પોલીસ સ્ટેશન ખાતે લાવી ગુનાના કામે કબજે કરી લોખંડની ભારીઓ ચોરીનો અનડિટેક ગુનામાં આરોપીઓ નામે રમેશ ઉર્ફે રામુ લવ મહાજન મિશ્રા, ઉંમર 35, ધંધો ડ્રાઈવર, રહેવાસી સુરાલી ગામ, માર્કેટ યાર્ડની પાછળ, મઢીગામ પાસે, બારડોલી, સુરત, ગામ જબલપુર, થાના પાલ ગોપાલગંજ, જિલ્લો પ્રતાપગઢ, ઉત્તર પ્રદેશ. જયેશ ભૂપેન્દ્રભાઈ ડાંગર, રહેવાસી વિસગાળા ફળિયું, નિર્માણ રોડ ટાવર પાસે, વાંસદા, જિલ્લો નવસારી નાઓને પકડી પાડી તેમજ ગુનામાં મદદગારી કરનાર આરોપીઓ તુષારભાઈ બુધિયાભાઈ રાઠોડ, રહેવાસી જાખરડા ફળિયું, ભૂસાવળ ગામ, તાલુકો બારડોલી, જિલ્લો સુરત; સુનિલભાઈ નટુભાઈ રાઠોડ, રહેવાસી જાખરડા ફળિયું, ભૂસાવળ ગામ, તાલુકો બારડોલી, સુરત; રોહન ઉર્ફે કચો રાઠોડ, રહેવાસી જાખરડા ફળિયું, ભૂસાવળ ગામ, તાલુકો બારડોલી, જિલ્લો સુરત; મયુર રાઠોડ, નીતણ ગામ, બારડોલી, સુરત; આર્યન ઉર્ફે કાતિલ સંતોષ શર્મા, રહેવાસી મહાવીર કોમ્પ્લેક્સ, પ્રતાપ હાઈસ્કૂલ સામે, વાંસદા, જિલ્લો નવસારી; ક્રિશ અનિલભાઈ પટેલ, રહેવાસી પશુ દવાખાના સામે, નિર્માણ રોડ, વાંસદા, જિલ્લો નવસારી નાઓને વોન્ટેડ જાહેર કરી અનડિટેક ગુનો ડિટેક્ટ કરી ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરી છે.